ચાલુ નવરાત્રિએ વીજ ધાંધિયાથી વંથલીના ગરબી સંચાલકો તથા લોકો દ્વારા મધરાત્રે વીજ કચેરીએ હલ્લાબોલ જોવા મળી રહ્યો છે. અત્યારે સમગ્ર દેશમાં નવરાત્રિના પાવન પર્વ ચાલુ છે ત્યારે વંથલી ખાત વંથલી ખાતે પાંચ નોરતામાં ત્રણ વાર રાત્રિના સાડા અગિયારથી બાર વાગ્યાના સમયગાળામાં દરમિયાન વંથલી શહેરમાં વીજ ગુલ થઈ જતા રોષે ભરાયેલા લોકો તેમજ ગરબીના આયોજકો તેમજ કાર્યકરો દ્વારા વંથલી પીજીવીસીએલ કચેરીએ ઘસી જઈ હલ્લાબોલ કરી રોષ વ્યક્ત કરી લોકોએ આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે છેલ્લા ઘણા સમયથી વંથલી શહેરમાં વીજ ધાંધિયા સામે વંથલી ફોલ્ટ ઓફિસમાં ફોન કરતા રિપેરિંગ ચાલુ હોય તેવો જવાબ મળે છે તથા ચીફ ઇજનેર ડાભી કોઈનો ફોન ઉપકા ક્ષમા કરજો, કોઈનો ફોન ઉપાડતા ન હોય તથા તેમનું વર્તન હંમેશા બેકાળજી પૂર્વકનું રહેતું હોય. તેથી વંથલી શહેરમાં થતી તમામ ગરબીના સંચાલકો, સામાજિક આગેવાનો તથા વાલીઓ લગભગ બસો લોકો રાત્રે એક વાગે વંથલી પીજીવીસીએલ પહોંચી ગયેલા હતા.
ને વંથલીની અંદર સામાજિક કાર્યકર છું. સાથે સાથે વંથલીની અંદર આજે જીબીની ઓફિસે લગભગ ગરબી મંડળના દરેક કાર્યકર્તાઓ, લગભગ પંદરેક જેટલી ગરબી વંથલીની અંદર ચાલે છે, દરેક કાર્યકર્તાઓ આજે જીબીની ઓફિસે આવ્યા છે. લગભગ છેલ્લા ત્રણેક દિવસથી આ નવરાત્રિ જેવો ઉત્સવ માહોલ ચાલે છે, તો પણ છતાં સાંજે પોણા બાર થાય, સાડા અગિયાર પોણા બાર વાગે એટલે લાઇટ વહી જાય છે. લાઇટ છે સવારે સુધી લાઇટનો ફોલ્ટ મળતો નથી, લાઇટ આવતી નથી. આ વિષય લગભગ ત્રણ દિવસથી ચાલે છે. આજે બધા લોકો કંટાળીને આજે બધા લોકો રજૂઆત કરવા માટે આવ્યા છે. અહીંયા કોઈ પણ અધિકારી નથી, કોઈ પણ સ્ટાફ નથી, કોઈ પણ મુખ્ય એન્જિનિયર નથી. જીબીની એટલી બેદરકારી વંથલીની અંદર છે કે આવા ઉત્સવની અંદર, આવા હિન્દુ તહેવારની અંદર ગુજરાત રાજ્ય સરકાર, ગૃહ સરકાર નવરાત્રિ ઉજવવા માટે જેટલી એટલી નિયમો હતા એમને હવે નિયમોને બાદ રાખ્યા વગર હવે નવરાત્રિ છે રાતના બાર વાગ્યા પછી પણ લોકો મા જગદંબાના નોરતા લઈ શકશે, ગરબા લઈ શકશે આવી જાહેરાત કરે છે. ત્યારે વંથલીની જીબી આમાં વિઘ્ન અને રોડા નાખે એવું અમને બધા લોકોને લાગે છે. આજે વંથલીની અંદર કાલે જવાનો નિર્ણય નહીં આવે તો વંથલીની દરેક ધાર્મિક સંસ્થાઓ, હિન્દુ સમાજ કાલે જીઈબીની આગળ ધરણા પ્રદર્શન કરશે અને આવેદનપત્ર આપશે. ડાભી સાહેબ છે એ તો લગભગ વંથલીમાંથી લગભગ બધા લોકોએ ફોન કર્યા છે, પણ ડાભી સાહેબ બધા લોકોને ધ્યાનમાં આવ્યું હોય કે ચીફ એન્જિનિયર તરીકે ડાભી સાહેબ છે, ડાભી સાહેબ કોઈને જવાબ દેતા નથી, ડાભી સાહેબ કોઈને ફોન ઉપાડતા નથી. ડાભી સાહેબને આગળ પ્રી મોન્સૂનનું કામ કામગીરી કરેલ છે તો છતાં પણ ફોલ્ટ આવે છે. એ બદલથી બધા લોકોનો આક્રોશ, ખૂબ આક્રોશ સાથે અમે બધી રજૂઆત કરવા માટે આવ્યા છીએ.
અહીંયા ગઈ
આજે અગિયાર ને પચાસ મિનિટ લાઇટ ગઈ છે, હજી સુધી આવી નથી. લગભગ અત્યારે દોઢ વાગ્યો છે રાતનો, બે વાગી ગયા છે, હજી સુધી લાઇટ આવી નથી. હજી ગોતે છે, આવી અહીંથી ડી સ્ટાફમાંથી વાત કરે છે, ફોન કરે છે, પણ અહીંથી ડી સ્ટાફમાંથી ખાલી ફોલ્ટ ઓફિસમાંથી ફોલ્ટ ઉપડે છે, એમ કહે છે કે ફોલ્ટ ગોતે છે, પણ બાકીના અધિકારી કોઈ ફોન ઉપાડતા નથી.
થઈ છે.